ડાળમાં પાણી નાખવું પડે. આ આનો અનુભવ છે કે નથી? મોટે ભાગે ત્રીજી ત્રીજી હારેસમાં પછી બરફી નો આવે. છેલ્લી પંગત વાળા કે બરફી હતી. આવું આપણે સાંભળ્યું છે, મેં આવું તો સાંભળ્યું છે, એટલે હું તમારી હારે શેર કરું છું કે આપણો એક વરો જે બે વર્ષ પહેલાથી આપણે આદર્યો હોય તોય એમાં આવું થાય છે, એવો આપણો અનુભવ છે ને. તો આપણી દેહાણ જગ્યાઓમાં ટ્રેનો ખાલી થાય, કાંઈ નક્કી ન હોય કેટલા ઉતર્યા, ક્યારે ઉતર્યા. હજી સુધી કોઈએ એવું સાંભળ્યું છે કે તમે અડધી કલાક બેહો, અમે થોડીક રસોઈ કરી લઈએ? જ્યારે જાઓ ત્યારે પંગત તૈયાર હોય ને હરિહરના હાથ હાલતા હોય. માનવા વાળાને માનવું હોય માને, આનાથી મોટા પરચા હોય જ નહીં. અને ચાલે છે અહીંયા સાહેબ. તમારા સુરતની અંદર હમણાં માનવ મંદિર બન્યું, મારે એ કાર્યક્રમમાં જવાનો મને અવસર મળ્યો. સાહેબ, પાગલ લોકો ગાળો દેતા હોય, જેની હારે વાત કરતા ડર લાગે, એને પરિવારના સ્વજનની જેમ નવરાવી ધોવરાવીને હાંસવવાનું કામ તમારા પાદરમાં હાલે. આ બધી પરંપરાઓ એ આપણા દેશમાં હાલતી હતી, પણ રાજ્ય સરકારો અને ભારત સરકાર એ એની અંદર જોડાતી જ નહોતી. એને એમ હતું કે હાલતું છે, હાલ્યા રાખે. આજે સાહેબ તમારા એક મતને કારણે, જેમ મેં કહ્યું ને, પચાસ કરોડ નાગરિકોને આયુષ્યમાન કાર્ડનું કવચ મળે, એમ તમારા એક મતને કારણે આ દેશના એંશી કરોડ દરિદ્ર નારાયણના જઠરાગ્નિને ઠારવાનો યજ્ઞ ચાલે. એંશી કરોડ લોકોને. અમેરિકા અને યુરોપ આખું ભેગું કરો ને તો એ સંખ્યા નથી થતી, એ એમનેમ આપણામાંથી નભે એટલા લોકોને દુનિયાને જે સમજણ નથી પડતી. અને મિત્રો, આ કોરોના કાળની ઝપટ આપે બધાએ સહન પણ કરી છે, સામનો પણ કર્યો છે. હવે આપણે બધા એમાં સાથી હતા. ઘેરેથી હોસ્પિટલે જાય ચેકિંગ માટે અને ખબર પડે પોઝિટિવ છે, બાવળ આવે તો કે ન્યા ન્યા રાખજો, આ ઘેરે છોકરા ને એવું બધું છે, ના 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 ન લાવતા, અરે તમારા ઘરનો માટી છે. આનો અનુભવ આપણને થયો. ગામડાઓમાં આપણે સુરત મુંબઈથી મહેમાનો આવતા, વીસ વીસ જણા વાહે ફરતા હોય, ચા પાણી પીવા આપણે ત્યાં આવો, પલોટમાં આવો, અહીંયા આવો, ડોડા શીખીએ, ઓળા શીખીએ, બેહવા ન દેતા. અને કોરોનામાં ખબર પડે ગાડી મુંબઈથી આવી છે, પોલીસ સ્ટેશને ફોન કરે, ગાડી ગઈ ઓલી કોઈના વાહેલા પ્લોટમાં.
કારણ કે એનો હું વળતો ફોન મારે અહીંયા આવે, બધા અમે અહીં કપાઈને આવ્યા છે ને પોલીસ અમને ગોતે છે, કાંઈક કરો. આવા કપરા કાળની અંદર મિત્રો દુનિયાની અંદર સમાચારો છપાઈ ગયા હતા. લો બોલો, સ્વયં પ્રગટ થયા મુકેશ દલાલ. વાહ ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ, જેમને રાજકોટની આ લોકસભાના આપ સૌ ટેકેદારો અને સમર્થકો અહીંયા ભેગા થયા છો, પણ તમારા અહીંના જેટલા મત હોય એ બધા આમાં જમા કરાવો. વાહ, બેહો મુકાભાઈ. મુકેશભાઈનું આપણી આ રાજકોટ સંસદીય મતક્ષેત્રના કાર્યકર્તાઓની મિટિંગમાં હું રાજકોટના ઉમેદવાર તરીકે સ્વાગત કરું છું. એમને શુભકામનાઓ પાઠવું છું કે અમારી દર્શનાબેનને જેટલા મત મળ્યા હતા એની કરતાં વધારે મતોથી મુકેશભાઈને આપ જીતાડીને દિલ્હી. હું એ વાત કરતો હતો કે કોરોના કાળની આગાહીઓ આપણા દેશ માટે એવી થઈ હતી કે આપણે ત્યાં તો ખૂબ વસ્તી ગીચ છે અને ગીચતા એ કોરોનાને માટેનું મોટામાં મોટું સબળ માધ્યમ હતું ફેલાવા માટેનું.
Parshottam Rupala
ત્યારે એવી આગાહીઓ હતી કે કોરોનાને કારણે જેટલા ભારતમાં લોકો મરશે એની કરતા વધારે લોકો ભૂખ મરાથી મરશે, એવા ન્યૂઝ હતા. એનું કારણ શું હતું કે કોરોનાને કારણે લોકડાઉન આવવાનું જ હતું, થવાનું જ હતું, બધે લાગ્યું હતું, આપણે લગાડ્યું. ત્યારે આપણને લોકડાઉનની ખબર નહોતી. મોદી સાહેબે દીવા પ્રગટાવડાવ્યા, મોદી સાહેબે થાળીઓ વગડાવી, ઘંટ વગડાવ્યા. ત્યારે વિપક્ષોએ ટીકા કરી હતી કે આ થાળી વગાડે કોરોના જાય, દીવા કરે કોરોના જાય, આ અવૈજ્ઞાનિક વડાપ્રધાન છે. બોલો, જબરજસ્ત વૈજ્ઞાનિકોની એક ટીમ છે એની પાસે, અને એમણે આવી ટીકાઓ કરી હતી. ત્યારે એને ખ્યાલ પણ નહોતો કે નરેન્દ્રભાઈ મોદી છે એ દેશની જનતાની નાડ જોતા હતા, દેશવાસીઓ મારા બોલને કેવી રીતે ઝીલે છે, પછી લોકડાઉનની અંદર જાવ. કુબામાંય દીવો થયો અને મહેલની અંદર એ દીવો થયો, બહુમાળીમાંય થયો અને સિંગલ બેડરૂમ વાળા મકાનમાંય થયો. દેશની તમામ જનતાએ મોદી સાહેબના આહવાનને જ્યારે ટેકો આપ્યો ત્યારે મોદી સાહેબે લોકડાઉન જેવો અઘરો નિર્ણય, એનું પાલન મારા દેશની જનતા કરશે એમ કરીને કોરોનાનો સામનો કરવા માટે એક દિવસની સ્વૈચ્છિક એલાનની પણ કરેલી હતી મોદી સાહેબે. અને પછી લોકડાઉન દાખલ કર્યું. નહીં તો મારી જેવાના તો ત્યાં સુધી એવું હતું કે લોકડાઉન તો સારું, હમણાં કલાકારોને બેહારશું, ડાયરા કરીશું. પછી ખબર પડી ખડકીમાં જ નીકળવાનું જ નથી, હાંગાન કે હલવાણા કે માળા કે ઘોડા. પછી બધી મુશ્કેલીઓની આપણને અંદાજ આવ્યો. પણ એવા કપરા કાળની અંદર વેક્સિન આ દેશને મળશે કે નહીં એની મોટી ચર્ચાઓ હાલેલી. કયો દેશ આપશે, શું ભાવી આપશે, અને કેટલાક તો રાજ્યોવાળા ઉતાવળા થઈ ગયેલા, અમને છૂટ આપો, અમે મગાવી લઈએ અમારા ખર્ચે. આ બધા છાપાના ન્યૂઝ છે મિત્રો, મારી આ આક્ષેપો કોઈની સામે નથી. મોદી સાહેબે છૂટે આપી, પણ બહારથી કોઈ કાંઈ આપ્યું નહીં, ખાલી ઇન્જેક્શનો આપવાની કોઈ આ ન પડી. એવા કપરા કાળમાં આપણા વૈજ્ઞાનિકોની પીઠ થાબડી અને એની ઉપર મોદી સાહેબે ભરોસો મૂક્યો. દુનિયાની ચાર આંખો કરી દીધી, એકના બદલે બે વેક્સિન આપણા દેશના વૈજ્ઞાનિકોએ આપણા માટે બનાવી દીધી. મિત્રો, આવી વેક્સિન બનાવી દીધી તો એની પીઠ થાબડવાને બદલે વેક્સિન ઉપર પ્રશ્નો ઉભા કર્યા વૈજ્ઞાનિકોએ. જેને મોદી સાહેબને અવૈજ્ઞાનિક કહેતા હતા એણે પ્રશ્નો ઉભા કર્યા કે આ વેક્સિનની વૈધતા શું છે, આ તો ભાજપની વેક્સિન છે. અને અમુક અમુક સજ્જનો તો એવું પણ બોલી ગયેલા કે આ વેક્સિન લેહો તો નપુંસક થઈ જાઓ. એ મને અત્યારે હવે એવો વિચાર આવે છે કે એના એના મનમાં આવું કરીને ઈરાદો શું હશે? એનો વેક્સિન ન લઈ એવું એના મનમાં આવતું હતું ને, તો આપણે ન લઈ તો પરિણામ શું આવે? પાથરા થઈ જાય, રેશનિંગ કાર્ડમાં નામ નીકળી જાય. તો એને એવો શું ઇન્ટેન્શન હતો કે આ દેશની જનતા મોટા પ્રમાણમાં મૃત્યુ પામે એવો એનો ઈરાદો શું હતો? ઈરાદો માત્ર એટલો જ હતો કે મોટા પ્રમાણમાં જો માણસોની જાનહાનિ થાય તો નરેન્દ્ર મોદીને બદનામ કરવા માટે એને બળ મળે. આટલા હાટું થઈને આપણું બધું કાઢી નાખવા રેડી હતા. પણ પછી એ તો રેલો એને નીચે ગયો. વેક્સિન ના લઈ તો મોડું થાય, મુશ્કેલી આવે એવું છે. તો હવારમાં જ લાઈનમાં ઉભા રહી ગયા, મને ગયો ને મારા કાકાને ગયો.